મંડળી હોય આ બધાની ઉપર બાવીસ લોકોને જેલ ભેગા કરી ખેડૂતોને ન્યાય આપવાનું કામ જો કોઈએ કર્યું હોય તો કિરીટ પટેલે કર્યું છે અમે તો ખેડૂતોને ફ્રોડ બચાવવાનું કામ કર્યું છે વિઠ્ઠલભાઈ રાદડીયા ને કેન્સર થયું એ બીમારીમાં હતા અમદાવાદમાં જયારે અમેરિકા અમે એરપોર્ટ ઉપર મૂકવા ગયા એમને લાલભાઈ અમેરિકા જવાના હતા હું અને જયેશભાઈ એમને મૂકવા ગયા ત્યારે વિઠ્ઠલભાઈએ કીધું એ પાછો આવું કે ન આવું આપણા વિસ્તારના ખેડૂતોનું ધ્યાન રાખજો રાક્ષેપ કરનારો મારે જવાબ આપવો છે કે હું ઝેર પીને મરી જાવ પરંતુ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ન લો